નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસને આજના મગફળીના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને મિત્રો, મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના ભાવમાં કોઈ પણ વધારો જણાઈ રહ્યો નથી. હવે મિત્રો, માર્કેટ યાર્ડો ખોલતા ખાસ કરીને મગફળીની આવકો વધવાની છે, જેના કારણે હજુ પણ માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ નીચે જાય તેવી સંભાવના રહેલી છે. એવરેજ બજાર એક હજાર આસપાસ નોંધાઈ શકે છે. હવે મિત્રો, નાફેડની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે એટલે હજુ પણ બ્રેક ભાવમાં જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળીના ભાવ જોઈએ તો મગફળી જાડી ધ્રોલ આઠસો વીસથી અગિયારસો ને પાંચ રૂપિયા, ધારી છસો વીસથી આઠસો રૂપિયા, રાજકોટ સાતસો એકત્રીસથી બારસો ને એકવીસ રૂપિયા, પોરબંદર નવસોથી નવસો ને પાસઠ રૂપિયા, જેતપુર છસોથી અગિયારસો ને એકવીસ રૂપિયા, જામજોધપુર સાતસોથી અગિયારસો રૂપિયા, વિસાવદર આઠસો સિત્તેરથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, વેરાવળ સાતસોથી અગિયારસો ને એકાવન રૂપિયા, હળવદ નવસોથી બારસો ને આડત્રીસ રૂપિયા, દાહોદ સાતસો સાઠથી એક હજાર ચાલીસ રૂપિયા, વિજાપુર નવસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા, વડગામ આઠસો પંચ્યાસીથી એક હજાર એકાવન રૂપિયા, મોડાસા એક હજારથી તેરસો ને ત્રણ રૂપિયા, ટીટોઈ નવસો પચાસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, જુનાગઢ સાતસો વીસથી એક હજાર પંચાવન રૂપિયા, ભાંભર નવસોથી એક હજાર એકતાલીસ રૂપિયા, મેદરડા સાતસોથી એક હજાર દસ પચાસ રૂપિયા, સાવરકુંડલા આઠસો પચાસથી તેરસો રૂપિયા, અમરેલી છસો ત્રીસથી અગિયારસો ને સોળ રૂપિયા, બાબરા આઠસો પાંચથી એક હજાર પંદર રૂપિયા, ધાનેરા નવસોથી અગિયારસો નેવું રૂપિયા, જામનગર આઠસોથી એક હજાર રૂપિયા, મહુવા સાતસો અઠ્ઠાવનથી એક હજાર સત્યોતેર રૂપિયા, વાંકાનેર સાતસો પચાસથી બારસો ને એકસઠ રૂપિયા, ડીસા આઠસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા, થરા આઠસો અગિયારથી એક હજાર રૂપિયા, શિહોરી આઠસો ત્રીસથી અગિયારસો ને એકવીસ રૂપિયા, કાલાવડ આઠસોથી એક બારસો ને દસ રૂપિયા, જસદણ આઠસો પચાસથી એક હજાર સિત્તેર રૂપિયા, લાખાણી નવસો છપ્પનથી અગિયારસો રૂપિયા, જામખંભાળિયા નવસોથી એક હજાર નેવું રૂપિયા, દિયોદર નવસોથી અગિયારસો ને એંશી રૂપિયા, ભીલડી આઠસોથી અગિયારસો ને એકાવન રૂપિયા, સલાલ નવસો પચાસથી બારસો ને પાસઠ રૂપિયા, ગોંડલ પાંચસો પચાસથી અગિયારસો ને એકાવન રૂપિયા, ખેડબ્રહ્મા એક હજારથી બારસો ને પચાસ રૂપિયા અને તળાજા છસો છ્યાસીથી બારસો રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો તલોદ એક હજારથી તેરસો ને બાવીસ રૂપિયા, રાજકોટ સાતસો અગિયારથી અગિયારસો ને આડત્રીસ રૂપિયા, જેતપુર પાંચસો પચાસથી એક હજાર એક્યાસી રૂપિયા, જામજોધપુર સાતસોથી અગિયારસો ને એકવીસ રૂપિયા, મોરબી સાતસોથી એક હજાર ચોર્યાસી રૂપિયા, જુનાગઢ સાતસો ચાલીસથી બારસો ને બાણું રૂપિયા, સાવરકુંડલા આઠસોથી એક હજાર એકાવન રૂપિયા, અમરેલી છસો પંચોતેરથી નવસો ને સાસઠ રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો ને વીસ રૂપિયા, ઈડર એક હજાર દસથી ચૌદસો ને ચૌદ રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો ને વીસ રૂપિયા, ઈડર એક હજાર દસથી ચૌદસો ને ચૌદ રૂપિયા, ભાવનગર અગિયારસો પચાસથી તેરસો ને છેતાલીસ રૂપિયા, કાલાવડ નવસોથી બારસો ને પાસઠ રૂપિયા, ગોંડલ નવસોથી અગિયારસો ને છોતેર રૂપિયા અને પાઠાવાડા અગિયારસોથી તેરસો ને પચીસ રૂપિયા.